નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. હું પ્રસૂતિ ગૃહના લેબર રૂમ સામેના બાકડે બેઠો હતો. મારી પાસે અનસુયા બેઠી અને મારી બહેન બનારસથી તેના હઠાગ્રહથી તેની ભાભીની સુક્ષમા કરવા અને ઘર સંભાળવા આવી હતી. ત્રણેય વર્ષ પહેલાના મલ્લિકાનો પ્રથમ પ્રસૂતિ વખતનો એ સમય મને યાદ આવી ગયો અને અસહ્ય પ્રસવ પીડા અને સિઝેરિયનની સલાહ છતાં પણ મલ્લિકાએ કુદરતી રીતે પ્રસૂતિ થવા દીધી હતી. એણે ગર્ભાવસ્થાના એ દિવસોમાં માતૃત્વ અંગે વિપુલ પ્રમાણમાં વાંચન પણ કર્યું હતું અને મારી સાથે શેર પણ કર્યું હતું. ઔષધશાસ્ત્રના પિતા ગણાતા હિપોક્રેટ્સનું કુદરત એ શ્રેષ્ઠ તબીબ છે, એની સાથે જ અવતરણ તેનું પ્રિય હતું અને એને એ અનુસરવા માંગતી હતી. કુદરતી પ્રસૂતિ થવા દેવા માટે એ ત્રણ ત્રણ દિવસ સુધી ઝઝૂમતી રહી અને અફસોસ કે આખરે તેણે મૃત બાલિકાને જન્મ આપ્યો. આ દુઃખદ ઘટનાની એને, મને અને એના અમારા સઘળા સ્નેહીજનોને ખૂબ જ આઘાત લાગી ગયો હતો, પણ અમે ઈશ્વરને જ આધીન થઈ ગયા હતા. આમ છતાંય આ વખતે બીજી પ્રસૂતિએ પણ એના કુદરતી પ્રસૂતિની ઈરાદામાં એ મક્કમ હતી અને એક પરિચારિકાએ અમને ભાઈ બહેનને ખુશખબરી સંભળાવી કે કનૈયો અવતર્યો છે, તમે લોકો નામ પણ આપી દીધું. મેં કહ્યું કે અમારી સાંકેતિક નામ જણાવવાની પ્રથા છે. દીકરી હોત તો રાધા કહેત, કોઈ અન્ય ધર્મની પ્રસૂતા હોત તો પણ ના એમની પૂછી લેશે. એમને પસંદ એવા સાંકેતિક નામ માટે અમારા મેડમ છોકરો કે છોકરી, બાબો કે બેબી, પેંડા જલેબી જેવા નીરસ અને ભેદભાવ સૂચિત શબ્દોમાં ખુશખબરી અપાય તે પસંદ નથી. થોડીવાર પછી ગાયનેક ડોક્ટર સુશીલા આહિરે અમને બેવને પોતાના કન્સલ્ટિંગ રૂમમાં બોલાવ્યા અને અમારા કનૈયાના જન્મ વખતના તેમણે અનુભવ કરેલા ચાર આશ્ચર્ય કહી સંભળાવ્યા. એક, પીડારહિત પ્રસૂતિ. બે, બાળક રડ્યું નહીં. ત્રણ, તેણે સમજદાર બાળકની જેમ ખુલ્લી આંખે ચોતરફ નજર ફેરવ્યું અને ચાર, તેના ચાંદી જેવા ચમકતા બધા જ શ્વેત બાલ. એક બોનસ ખુશખબરી પણ હતી, એ સંપૂર્ણ રીતે વિકસિત પૂરેપૂરા બત્રીસા ચમકતા દાંતની શૃંખલા. વધારામાં એમણે એ પણ કહ્યું કે મેડિકલ વર્લ્ડમાં આ એક મોટા સમાચાર છે. તમારા કનૈયાની જન્મગત ખાસિયત અંગે હું, મિડવાઇફ ઝરીના અને બે નર્સ એમ અમે ચાર જણ, તમારી બહેન, બાળકની માતા અને એમ ત્રણ મળીને બધા જ કુલ્લે સાત જણ જ જાણીએ છીએ. વધુમાં અમેરિકા ખાતેના મારા પિતા સમાન એક ગાયનેક ફેકલ્ટીમાં વિશ્વભરમાં માગાત ગણાતા ડોક્ટર ફ્રેડરિક સાથે હું આ વાત શેર કરવાની છું. આમ આપણે આઠ જણ જ થોડાક સમય પૂરતા જ આ ઘટનાના સાક્ષી હોઈશું અને તમે તમારા અન્ય સગાવહાલાને પણ આ અંગે કશું જ નહીં કહેતા તેવી મારી સલાહ છે. હા, તેનું સંપૂર્ણ રીતે માથું ઢકાયેલું રહે તેવી કેપ સાથેના તેના ફોટોગ્રાફ છે અને એ તમે મોબાઈલમાં લઈને તે લોકો સાથે જરૂર શેર કરી શકો છો. વળી હા, ફોટા લેતા તેના દાંત દેખાઈ ન જાય તેની તમારે કાળજી જરૂર રાખવી જોશે. જો એટલું પણ નહીં કરો તો એ લોકો જાત જાતની અટકળો બાંધશે. બીજે એમને જણાવી દઈએ.
કે 3 દિવસ સુધી બાળક કે તેની માતાને મળી નહીં શકે. આ બધું જ અગમચેતીનું કારણ છે. જો આ વાત જાહેર થઈ તો મીડિયાવાળાઓના ગાડા ઉતરી પડશે. હાલ તો મા દીકરાને સંપૂર્ણ આરામની જરૂર છે. અમને વધામણી આપનાર નર્સને કન્હૈયાથી વિશેષ અમને કંઈ પણ ન કહેવાનું જણાવ્યું, જેની અમને હવે ખબર જ પડી નહોતી. હું તો આ બધું સાંભળીને અવાક બની ગઈ હતી, પણ અનસુયા તો બોલી પડી હતી, વાહ, that's it's cute ma'am. અમારી હાજરીમાં જ એમણે કેલિફોર્નિયાની યુનિવર્સિટીના મેડિકલ રિસર્ચના ગાયનેક વિભાગના પ્રિન્સિપલ ડાયરેક્ટર ડોક્ટર ફ્રેડરિક ત્યાંની રાત્રિ હોવા છતાં પણ ઉત્સાહ છલકાતા ચહેરે સેલફોન જોડ્યો. તેમણે સ્પીકર ઓન રાખીને વાતચીત આરંભી કે જેથી અમે વાતચીત સાંભળી શકીએ. સ્વાભાવિક છે કે વાત અંગ્રેજીમાં જ હોય. અમે બંને ભાઈ બહેન અંગ્રેજી ઉપર સારું એવું પ્રભુત્વ ધરાવતા હતા. અમેરિકન ઉચ્ચારવાળું અંગ્રેજી પણ આસાનીથી સમજી શકતા હતા. એમની વાતચીત કંઈક આ પ્રમાણે રહી હતી. સર, અડધી રાતે ડિસ્ટર્બ કર્યો એ બદલ દિલગીર છું. નો પ્રોબ્લેમ, સામેથી જવાબ મળ્યો. ઓળખાણ પડી? બાપ દીકરીને ન ઓળખી શકે? બોલ my daughter. આપની સાથે હું જ્યારે પણ ગાયનેકમાં સુપર સ્પેશિયાલિસ્ટ કરતી હતી ત્યારે આપે એક વાત કહેલી યાદ અપાવું છું. અમારે પૂર્વના કોઈક ધર્મસ્થાપક જન્મ્યા છે ત્યારે તેમના માથાના બાલ સફેદ હતા અને એમને વૃદ્ધ રાજકુમારનું લાડલું નામ આપવામાં પણ આવ્યું હતું. વળી આપે એ પણ કહ્યું હતું કે હજારો વર્ષોના અંતરે અબજો બાળકના જન્મના કિસ્સાઓ કોઈ એકાદ જવલ્લે જ આવું થઈ શકે. બાળક જન્મે. મારા મેટર્નિટી હોમમાં હમણાં જ એવું માથે સફેદ બાલવાળું એક બાળક જન્મ્યું છે. વળી બીજી 3 વિશેષતાઓ એ છે કે બાળકે જન્મતા તેની માતાને કોઈ વેદના આપી નથી, તે રડ્યું પણ નથી અને સુમસામ સમજદાર બાળકની જેમ આસપાસ ઊભેલાઓ સામે પોતાની નજર ફેરવ્યા જાય છે. આપ સમજી શક્યા હશો કે મેડિકલ સંશોધનના ક્ષેત્રમાં આ એક ટિપિકલ કેસ હતો. એનો અભ્યાસ થવો જોઈએ. અને હા, એક વાત તો કહેવાનું ભૂલી જ ગઈ કે દાંતની પૂરેપૂરી બત્રીસી ધરાવે છે. એ બાળકના પેરેન્ટ્સ હાજર હોય તો હું તેમની સાથે વાત કરી શકું? Yes yes, why not, hold on please and talk with me. Ranveer Chawla, congrats મિ ચાવલાના, આપના ત્યાં દિવ્ય બાળક અવતર્યું છે. તે જન્મથી જ જીનિયસ છે. અભિનંદન. તમે એના ઉપર રિસર્ચ કરવા માંગીએ છીએ અને મારી પાસે મેં બિલ ગેટ્સ અને મિ વોરન બફેટના સંયુક્ત ચેરિટી ફંડમાંથી અસાધારણ એવી કોઈપણ મેડિકલ રિસર્ચ માટે અનલિમિટેડ ગ્રાન્ટની ઓફર છે. આપના બાળકના સમાંતર અને ઉપલા સ્તરે લોહીના સંબંધે જોડાયેલા તમામ સગાવહાલાને પરમિનન્ટ અમેરિકન વિઝા, રોજગાર, નિવાસસ્થાન અને એ બાળકના ભણતરના તમામ ખર્ચને પૂરું પાડવામાં આવશે. અમારે બાળકની સાથે બ્લડ રિલેટેડ તમામ સગાઓને પણ ચકાવવા પડશે. એટલા માટે જ અમે તમને બોલીએ છીએ. આ ખુલાસો એટલા માટે કે આપ આને પ્રલોભન સમજી બેસો. આ રિસર્ચ અમે જગતના તમામ જન્મારા બાળકો જન્મથી જ જીનિયસ હોય એ માટે નથી કરતા, થઈ શકે પણ નહીં. આમ તો કંઈક શોધવા માંગીએ છીએ જેના થકી ઓછામાં ઓછું મંદબુદ્ધિ ધરાવતા બાળકોને નોર્મલ બનાવી શકીએ. આપને આ બધી જ ઓફર કરી રહ્યો છું. માટેનો સત્તાવાર અધિકાર મારી પાસે ન હોવા છતાં પણ મને વિશ્વાસ છે એ બધું હું મંજૂર કરાવી શકીશ.
અને એનાથી વધારામાં અમારી એક મુખ્ય ઓફર એ છે કે બાળકના નામે તમે કેટલા ડોલર રિઝર્વ કરાવવા માંગો છો અમે આપના ઉપર છોડીએ છીએ. મેડિકલ રિસર્ચમાં આપ સહકાર આપશો એ મને મોટી વાત છે અને તેથી જ 1 બિલિયન ડોલર સુધીની આપની માંગણી હશે હોશે હોશે સ્વીકારી લેશું. હવે આપ ડોક્ટર સુશીલાને ફોન આપશો મિસ્ટર રણવીર. અમે હજુ સુધી અમારા કનૈયાને જોયો પણ નથી અને આ બધું જે પણ થઈ રહ્યું હતું તેનાથી હું એકદમ સ્તબ્ધ બની ગયો છું. મારે કબૂલ કરવું પડશે કે મારી બહેન અનસુયા કે જે મારી પાસે જ બેઠેલી હતી અને તે મારા કરતાં પણ વધારે પરિપક્વ, શાંત અને સ્વસ્થ હતી. એટલે તેણે સહજ ભાવે ડોક્ટર સુશીલાને મિસ્ટર ફ્રેડરિક સાથે વાતચીત કરવાનું ચાલુ રાખ્યું અને મને ઊભા થવાનો ઈશારો કરતા કહ્યું, અમે અમારા કનૈયાને જોઈ તો લઈએ. એ પહેલા કે દુનિયા આખીમાં ગોપનીયતાનું જાળવણનો ખ્યાલ આવી જતા એ તેણે વાક્ય કાપી નાખ્યું. ડોક્ટર સુશીલાએ ભલે કહીને પોતાની ફોન ઉપરની વાત ચાલુ રાખી હતી. અમે ડોક્ટર સુશીલાની ઓફિસમાં હતા કે એ દરમિયાન જ મલ્લિકા અને અમારા કનૈયાને લેબર રૂમમાંથી ડિલક્સ રૂમમાં શિફ્ટ કરી દેવામાં આવ્યો હતો. ચેમ્બર્સમાંથી બહાર નીકળતા જ બહાર ઊભેલી મિડવાઇફ મિસિસ ઝરીના પઠાણ અમને ડિલક્સ રૂમ ભણી ગઈ જવા માંડી. રસ્તામાં તેણે કહેવા માંડ્યું કે મેડમની સૂચનામાંથી રૂમની બહાર ત્રણેય શિફ્ટ માટેના વોચમેન નિયુક્ત થઈ ગયા છે. એ લોકોને પણ રૂમની અંદર જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. તમારા માટેના આ સ્પેશિયલ પાસ છે. મેડમે કહ્યા મુજબ 3 દિવસ સુધી સંઘળી વાતને ગુપ્ત રાખવાની છે એની ખબર છે ને? આશા રાખું છું કે આપ બાળકને તેની માતાના હિતમાં આ બાબતે સહકાર આપશો જ. એની ક્વેશ્ચન નો પ્લીઝ. મેં જવાબ વાળ્યો. જેવા અમે રૂમમાં દાખલ થયા કે તરત જ મલ્લિકા રાડ પાડતા બોલી ઉઠી, જો રણવીર, પ્રભુએ આપણને દિવ્ય બાળકની ભેટ ધરી છે. અનસુયા મારી બહેન, હવે ફોઈ તરીકે મારો હક બને કે આપણા લાડલાના નામકરણનો હાલથી જ વિચાર માંડું, કેમ કે ડોક્ટર સુશીલાના ક્લિનિકમાં નવજાત બાળકનું નામ 24 કલાકમાં આપી દેવું પડતું હોય છે. આજે અમારી ડોક્ટર સુશીલા સાથેની મીટિંગ મલ્લિકાના રૂમમાં જ ચાલી રહી હતી. અમે ડોક્ટર ફ્રેડરિકની ઓફરને સ્વીકારી લેવાનો નિર્ણય ઉપર આવી ગયા હતા. અમારા મધ્યસ્થી તરીકે મેડમ જ. અમારે એટલાક અગત્યના ખુલાસા કરવાના હતા. હું અને મારું કુટુંબ તો તાત્કાલિક અમેરિકા જઈ શકીએ તેમ જ હતા. આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર પદે હું હતો અને આ બેંકની ઓવરસીઝ ઘણી શાખાઓ પૈકી કેલિફોર્નિયામાં પણ એક શાખા હતી. અમારા બ્લડ રિલેટેડ સગા માટે તો અમેરિકન ગવર્મેન્ટ તરફથી જ સઘળી કાર્યવાહી થવાની હતી, એટલે એમની અમને ચિંતા ન હતી. અમારી મૂંઝવણ તો અમારા કનૈયા અંગેની જ હતી. જો અમારે એ લોકોની રિસર્ચ માટે કનૈયાને સોંપી જ દેવાનો હોય તો આ ઓફર અમને માન્ય ન હતી. એના જ માટે ડોક્ટર સુશીલાને પૂછ્યું કે શું અમેરિકા ગયા પછી અમારે અમારા દીકરાથી છૂટા પડી જવું પડશે? હું વધુ અભ્યાસ અર્થે અમેરિકા રહી શકું છું? આ પ્રકારની રિસર્ચનું કામ કેવી રીતે થતું હોય છે અને તેનો મને પ્રત્યક્ષ પરિચય કરાવો. અને મેં ડોક્ટર ફ્રેડરિકને ઝીણામાં ઝીણી વાત પૂછી લીધી.
એટલે જ તમારે ત્યાં નોર્મલ ફેમિલી લાઈફ જીવવાની છે. તમને ખબર પણ નહીં પડે કે તમારા દીકરા ઉપર કોઈ રિસર્ચનું કામ થઈ રહ્યું છે. તમારા નિસ્વાર્થને તમામ ઓરડાઓમાં ક્લોઝ સર્કિટ કેમેરા થકી ખૂણે ખૂણામાં તમારા બાળકની થકી પ્રત્યેક હિલચાલની માહિતી એ લોકોને મળતી રહેશે. બાળકના મેડિકલ રિપોર્ટ્સ પણ ઘરમાં ગોઠવાયેલા વિવિધ ઉપકરણો પાસેથી જ રિમોટ કંટ્રોલ દ્વારા મેળવી લેવામાં આવશે. ત્યાંની મેડિકલ એન્જિનિયરિંગ સિસ્ટમ અહીંના કરતાં એટલી બધી એડવાન્સ છે કે બાળકના કે તમારા સગા સંબંધીના લોહીના પરીક્ષણ માટે એક ટીપું બ્લડ પણ લેવામાં નહીં આવે. આ બધી જ અમારી મેડિકલની વાતો છે જે આપને નહીં સમજાય. બીજું, અમેરિકાના વ્યક્તિની પ્રાઇવસીને બહુ જ માન સન્માન આપતા હોય છે. આપ 24 કલાક દરમિયાન જ્યારે અને જેટલા સમયે પ્રાઇવસી ઈચ્છો ત્યારે જામર ઉપકરણ દ્વારા બધી જ સિસ્ટમને સ્થગિત કરી શકશો. દીકરાની અભ્યાસકીય કારકિર્દી અંગે તમારે કશું જ નહીં કરવું પડે. તમારે તો એને માત્ર પ્રેમ અને પ્રેમ જ આપવાનું છે. તમારે કનૈયો, સોરી, હવે તો પ્લમ્બીર, તમે લોકો પણ ઓછા જીનિયસ તો નથી જ હો. કેવું તમારા બંનેના નામોને જોડીને બનાવેલું સંયુક્ત નામ એકદમ અન્ય. હું કહેતી જ હતી કે પ્લમ્બીર જેવો જીનિયસ એ એકલાની એજ્યુકેશનના નિષ્ણાંતોની એક મોટી ફોજ છે. જે દિશામાં ભણવા માંગશે તેમાં ભણાવશે. કોને ખબર છે કે પ્લમ્બીર કોણ જાણે કેટલાય આવિષ્કારોના જગતના ચરણે ધરીને ભારતનું નામ રોશન કરશે, જેના તમામ જશ પહેલાના ઈશ્વરને અને પછી તમારા લોકોના ફાળે જશે. અને એ જશ આપણને ડોક્ટર ફ્રેડરિક અને પેલા બિલ ગેટ્સ તથા વોરન બફેટ જેવા મહાનુભાવોનો નહીં, મને બાદ કરતા એ લોકોને તો ખરો જ. આપને બાદ કરીને કેમ આ સઘળી પ્રક્રિયામાં આપ તો મુખ્ય ચક્ર છો ને? ના, બિલકુલ નહીં. હું તો નિમિત્ત માત્ર જ છું. જે કંઈ થયું છે એ હરી ઈચ્છાએ જ તો છે. એ દિવસ અમદાવાદના સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી અમેરિકા માટેનું એર ઇન્ડિયાનું બોઈંગ 707 વિમાન ટેકઓફ તો થયું અને 22 કલાકે કેલિફોર્નિયા લેન્ડ પણ થઈ ગયું હતું. પરંતુ દઈ જાણે એમાં પેસેન્જર તરીકે ચાવલા દંપતી અને એમનો જીનિયસ પુત્ર પ્લમ્બીર હશે, કેમ કે વળી મિસ્ટર ફ્રેડરિક અને તેમની ટીમ તેમને રિસીવ કરવા માટે એરપોર્ટ ઉપર આવ્યા હશે, કેમ કે આંતરરાષ્ટ્રીય રીતે ખ્યાતનામ એવા લાઈફ અને ટાઈમ મેગેઝિનના જોડાણથી બનેલા નવીન મેગેઝિન લાઈમ દ્વારા આયોજિત ઇન્ટરનેશનલ એપ્સ સ્ટોરી કોમ્પિટિશનમાં આ વાર્તા લેટ એન્ટ્રીથી કમનસીબે પુરવાર થઈને સ્પર્ધાની બહાર જવા પામી હતી. આ એક ખાનગી સમાચાર હતા. તો મિત્રો, આજની આ વાર્તા તમારા હૃદયને જરા પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.